શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. વાત કરીશું 22 ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રેડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે વાત કરીશું એ ચંદ્ર રાશિ બેઝડ જનરલ પ્રેડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ તમારા માટે કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. આની સાથે સાથે તમારા કોઈ વ્યક્તિગત પ્રશ્ન માટે તમારે ફ્રીમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ કોસ્મો ટીવી પર મળી શકે છે. એના માટે પિન કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક મળશે, જે ઓપન કરીને તમે ફોર્મ ફિલઅપ કરીને સબમિટ કરશો તો આવનારા એપિસોડમાં એક્સપર્ટ તમને એનું માર્ગદર્શન પણ ફ્રીમાં આપશે. વાત કરીશું 22 ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસના ઉદિત પંચાંગની. તિથિ છે શ્રાવણ વદ ચૌદસ, નક્ષત્ર છે આશ્લેષા, કરણ છે શકુની અને યોગ છે વરિયાન. વાત કરીશું મેષ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ દરેક એરિયામાં ઓછા મળી રહ્યા છે. કેરિયરમાં અને ફાઇનાન્સમાં 30 અને 20% કોસ્મો વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે થોડી અડચણ આવે, રૂકાવટ આવે, જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ એટલું સારું ના મળે એવું બની શકે છે. એટલે ઇમ્પોર્ટન્ટ કાર્ય બની શકે તો આજે અવોઇડ કરો એ વધારે સારું છે. હેલ્થ માટે પણ 20% વાઇબ્સ છે, એટલે તમારે હેલ્થ માટે પણ ખાસ ધ્યાન રાખવાનું છે, કેરફુલ રહેવાનું છે. સોશિયલ અને લવ એરિયાઝ માટે પણ 30 અને 40% વાઇબ્સ છે, એટલે તમારા જે સંબંધો છે, તમારા સામાજિક વર્તુળના સંબંધો અને તમારા અંગતજનો સાથેના સંબંધો, એમાં પણ કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, કોઈ ડિસ્પ્યુટ્સ ના થઈ જાય, એનું ધ્યાન રાખવાનું છે. ઓવરઓલ આજે કેરફુલ રહીને પસાર કરવાવાળો દિવસ છે. વાત કરીશું વૃષભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ એક એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ જણાઈ રહ્યો છે. કેરિયર માટે અને ફાઇનાન્સ માટે 100 અને 90% વાઇબ્સ છે, જે બહુ જ સારા છે. એટલે આજે તમારો દિવસ તમારે તમારા કામમાં ફોકસ કરવું જોઈએ. કોઈ પણ ડિફિકલ્ટ કાર્ય તમે પેન્ડિંગ રાખેલું છે, કોઈ કોમ્પ્લિકેટેડ ટાસ્ક છે, એ આજે તમે બહુ સારી રીતે કરી શકશો અને એને તમે સારી રીતે પાર પાડી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું મળશે. એટલે આજે તમારે ખાસ એના ઉપર ફોકસ કરવું જોઈએ. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, જે બહુ સારા છે. સોશિયલ અને લવ એરિયાઝમાં પણ 80 અને 90% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે સંબંધો છે, સાથે સાથે તમારા અંગતજનો સાથેના સંબંધો, એ પણ બહુ ઉષ્માભર્યા, સુમેળભર્યા રહેશે. એક સારી કેમિસ્ટ્રી રહેશે એમની સાથે અને તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે. એમની સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો આજે સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. ઓવરઓલ તમારે આજના દિવસને મેક્સિમમ યુટિલાઇઝ કરીને એનો બેસ્ટ આઉટકમ લેવો જોઈએ.
મિત્રો, તમારા માટે પણ આજનો દિવસ એક સારો દિવસ જણાઈ રહ્યો છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. કેરિયર અને ફાઇનાન્સમાં 70 અને 80% વાઇબ્સ છે, એટલે તમારા કામની જગ્યાએ તમે એક સારી ઉર્જાનો અનુભવ કરશો અને કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો એ આજે કરવાનો દિવસ છે, સારી રીતે તમે કરી શકશો. પ્લસ તમે જે કામ કરશો એનું આઉટકમ પણ તમને સારું મળશે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, જે સારા જ છે. સોશિયલ માટે 100% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ છે, એ લોકો તમને આજે બહુ સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. બહુ સારી કેમિસ્ટ્રી હશે એમની સાથે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય એમની સાથે તો આજે સોલ્વ કરવા માટે બેસ્ટ દિવસ છે. લવ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારા આત્મીયજનો, તમારા અંગતજનો સાથેના રિલેશન્સ પણ તમારા આજે સારા જ રહેશે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે સોશિયલ અને લવ, બંનેમાં 90% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો સાથેના સંબંધો છે અને એની સાથે સાથે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા અંગતજનો સાથેના સંબંધો છે, એ બહુ જ ઉષ્માભર્યા રહી શકે છે. તમારી વાતને એ લોકો બહુ સારી રીતે સમજી શકશે. તમે કોઈ વાતને એક્સપ્રેસ કરવા માંગતા હો તો પણ તમે આજે સારી રીતે કરી શકશો. પ્લસ કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો પણ એને સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કેરિયર માટે અને ફાઇનાન્સ માટે 70 અને 60% વાઇબ્સ છે, એ પણ સારા જ ગણી શકાય. એટલે તમારે તમારા આજે કાર્યમાં પણ સારી ઉર્જા સાથે કાર્ય કરી શકશો અને એનું આઉટકમ પણ સારું મળશે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, જે સારા જ છે, એટલે તમારું હેલ્થની દ્રષ્ટિએ પણ આજે દિવસ સારો જઈ શકે છે. મિત્રો, તમારા માટે આજે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ દિવસ અનફેવરેબલ જણાઈ રહ્યો છે. એનો મતલબ તમારે કેરફુલ રહેવાનું છે. ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી, પણ કેરફુલ રહીને શાંતિથી દિવસ પસાર કરવાનો છે અને રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે. ખાસ કરીને હેલ્થમાં તમારે કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો આજે એને ખાસ ઇગ્નોર નથી કરવાની અને મેડિકલ એડવાઇસ જરૂર પડે ત્યારે લેવાની છે. કેરિયર માટે 30% વાઇબ્સ છે, એટલે તમારા કામના જે ક્ષેત્રમાં, કામની જગ્યા ઉપર તમને થોડી અડચણો આવે, રૂકાવટ આવે, જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. ઇમ્પોર્ટન્ટ કાર્ય, ડિફિકલ્ટ કાર્ય કરવામાં થોડી મુશ્કેલી આવી શકે છે. ફાઇનાન્સ માટે પણ 10% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને આજે ડિઝાયર્ડ ના મળે એવું બની શકે છે. તો આનું કન્ક્લુઝન એવું કાઢી શકાય કે ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય, ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય તો આજે પોસ્ટપોન કરીને બીજા સારા દિવસે કરો તો વધારે સારું. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 30% વાઇબ્સ છે, એટલે તમારે એ રિલેશન્સમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. તમારા સામાજિક વર્તુળમાં અને તમારા અંગતજનો સાથે કોઈ ડિસ્પ્યુટ્સ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઓવરઓલ કેરફુલ રહીને દિવસ પસાર કરવાનો છે.
મિત્રો, તમારા માટે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ આજે એક એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 100% વાઇબ્સ છે, જે બહુ જ સારા કહેવાય. એટલે તમારે તમારી આજે ઉર્જાનો મેક્સિમમ ફોકસ કામની જગ્યા ઉપર અને કામના આઉટકમ લેવા ઉપર રાખવો જોઈએ. કોઈ પણ ડિફિકલ્ટ કાર્ય તમે ઘણા ટાઈમથી પેન્ડિંગ રાખેલું છે તો એ આજે કરી લેવાનો દિવસ છે. બહુ સારી રીતે કરી શકશો અને એને સારી રીતે પાર પાડી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું મળશે. હેલ્થ માટે પણ 80% વાઇબ્સ છે, એટલે હેલ્થની દ્રષ્ટિએ પણ પ્રફુલ્લિતતા સાથે તમારો દિવસ પસાર થશે. સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ 90% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, પ્લસ તમારા અંગતજનો છે, તમારા આત્મીયજનો છે, એમની સાથે પણ એક સારી કેમિસ્ટ્રીથી, સારી અન્ડરસ્ટેન્ડિંગ સાથે દિવસ પસાર થઈ શકે છે. એમની સાથે કોઈ ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો આજે સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. મિત્રો, તમારા માટે દિવસ આજે ફેવરેબલ જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ એવરેજ કરતાં સારા છે. કેરિયર અને ફાઇનાન્સમાં 60% વાઇબ્સ છે, જે સારા ગણી શકાય. એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમને એક સારી ઉર્જાનો અનુભવ થશે. તમે સારી એનર્જીથી, સારી માઇન્ડસેટ સાથે કામ કરી શકશો અને પ્લસ એનું રિઝલ્ટ પણ સારું મળશે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે એ પણ સારા છે. પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થઈ શકે છે તમારો. સોશિયલ અને લવ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સામાજિક સંબંધો, તમારા કલીગ સાથેના સંબંધો એ પણ સારા રહેશે, સુમેળભર્યા રહેશે અને એમની સાથે તમે એક સારો દિવસ પસાર કરી શકો છો. મિત્રો, તમારા માટે પણ દિવસ આજે સારો જણાઈ રહ્યો છે, ફેવરેબલ જણાઈ રહ્યો છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. ખાસ કરીને હાઇલાઇટ છે સોશિયલ અને લવ, જેમાં 80 અને 90% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા અંગતજનો સાથેના સંબંધો, તમારા નિયર એન્ડ ડિયર વન્સ આપણે જેને કહીએ છીએ, પ્લસ તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથેના સંબંધો, તમારા કલીગ સાથેના સંબંધો એ એક સુમેળભર્યા, ઉષ્માભર્યા રહી શકે છે. તમે એમની સાથે એક સપોર્ટિવ રોલમાં તમને એ લોકો જોવા મળી શકે છે. જૂના કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલા હોય તો એને સોર્ટ આઉટ કરવા માટે બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે 60 અને 70% વાઇબ્સ છે, એટલે એ પણ સારા છે. કામ કરવામાં તમને આજે મજા આવશે. ડિફિકલ્ટ કાર્ય પણ તમે આજે સારી રીતે કરી શકો છો, પ્લસ તમને એનું આઉટકમ પણ સારું મળશે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, જે સારા જ છે. ઓવરઓલ તમારે આજના દિવસને સારી રીતે યુટિલાઇઝ કરીને મેક્સિમમ આઉટપુટ લેવાનો ટ્રાય કરવો જોઈએ. મિત્રો, તમારા માટે આજે દિવસ થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે, એટલે તમારે થોડું કેરફુલ રહીને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. રિસ્ક ટેકિંગ બિહેવિયર બની શકે ત્યાં સુધી અવોઇડ કરવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં 30 અને 40% વાઇબ્સ છે, એટલે એ ઓછા ગણી શકાય. એટલે તમે કામ કરવાની જગ્યામાં તમને થોડી અડચણ આવે, કોમ્પ્લેક્સિટીઝ આવે, રૂકાવટ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને ડિઝાયર્ડ ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે 20% વાઇબ્સ છે, એટલે એમાં ખાસ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો આજે તમારે એને ખાસ ઇગ્નોર નથી કરવાની અને મેડિકલ એડવાઇસ લઈ જ લેવાની છે.
સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ 40 અને 30% વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે કેરફુલ રહેવાનું છે. તમારા અંગતજનો સાથેના સંબંધો અને તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથેના સંબંધોમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે સોશિયલ અને લવ રિલેશન્સ, જેમાં 90 અને 100% વાઇબ્સ મળી રહ્યા છે, તે બહુ જ સારા કહેવાય. તમારે તમારા અંગતજનો સાથેના સંબંધો, જેમની સાથે તમે આત્મીયતાથી જોડાયેલા છો, એમની સાથેના સંબંધો આજે બહુ જ સારા રહેશે. તમે તમારી વાતને જે એક્સપ્રેસ કરશો એ લોકો એને બહુ સારી રીતે સમજશે અને તમને સપોર્ટિવ રોલમાં જોવા મળશે. તમારે કોઈ ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય એમની સાથે તો સોલ્વ કરવા માટે બેસ્ટ દિવસ છે. એવી જ રીતે તમારા સામાજિક વર્તુળમાં પણ તમે આજે બહુ સારો દિવસ પસાર કરી શકો છો. કેરિયર માટે 70% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે બહુ મજા આવશે કામ કરવાની. કોઈ ડિફિકલ્ટ કાર્ય પણ તમે આજે સારી રીતે કરી શકશો. એવું બની શકે કે તમે કાર્ય સારી રીતે કરી લેશો પણ આઉટકમ તમને આજે જોઈએ એવું ના મળે. એનો મતલબ એ છે કે તમે આજે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને બીજા કોઈ દિવસમાં પણ મળી શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસની હાઇલાઇટ ગણીએ તો એ કેરિયર અને ફાઇનાન્સમાં છે, જેમાં 90 અને 100% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે આજે કાર્ય ઉપર ફોકસ કરવાનો દિવસ છે. તમારા કાર્યક્ષેત્રમાં, તમારા કામના સ્થળ ઉપર તમે એક એક્સ્ટ્રાઓર્ડિનરી ઉર્જા અનુભવ કરશો. બહુ જ મજા આવશે કામ કરવાની. કોઈ કોમ્પ્લેક્સ કાર્ય જે તમે ઘણા ટાઈમથી પેન્ડિંગ રાખેલું છે તો એ આજે કરી લેવાનો દિવસ છે. બહુ સારી રીતે કરી શકશો. પ્લસ તમે જે કામ કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. એટલે આજે પરફેક્ટ ફોકસ તમારે એના ઉપર જ રાખવું જોઈએ. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, જે સારા જ છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ 50% વાઇબ્સ છે, જે એવરેજ છે. એટલે તમારા અંગતજનો અને તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથેના સંબંધો આજે એક એવરેજ સ્તરે બનેલા રહી શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ બહુ જ સારો જણાઈ રહ્યો છે. ખાસ કરીને હાઇલાઇટ કરીએ તો લવ રિલેશન્સ, જેમાં 100% વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ સારા કહેવાય. લવ રિલેશન્સ આપણે એમને કહીએ છીએ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, જે તમારા અંગતજનો છે, નિયર એન્ડ ડિયર વન્સ, એમની સાથે બહુ જ ઉષ્માભર્યા, સુમેળભર્યા સંબંધો રહી શકે છે. તમે જે વાત કરશો એ બહુ સારી રીતે એ લોકો સમજી શકશે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એ સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં પણ બહુ સારું છે. 80 અને 70% કોસ્મો વાઇબ્સ છે, એટલે તમે જે કામ કરશો એમાં તમને ખૂબ મજા આવશે. સારી એનર્જી સાથે તમે કામ કરી શકશો, પ્લસ તમને એનું આઉટકમ પણ સારું મળશે. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, જે સારા જ છે. સોશિયલ રિલેશન્સ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એમની સાથે પણ તમારા સંબંધો આજે સારા રહી શકે છે. તો મિત્રો, આ હતી રાશિગત જનરલ પ્રેડિક્શનની વાત. સાથે સાથે તમારા કોઈ પર્સનલ ક્વેશ્ચન માટે, પર્સનલ પ્રશ્ન માટે તમારે એક્સપર્ટ પાસે કન્સલ્ટેશન કરાવવું હોય તો તમે cosmoguru.com પર વિઝિટ કરીને અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. શુભમ.